નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ દસ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને વાણિજ્ય પ્રવાહનો જે પૂરક પરીક્ષાનો કાર્યક્રમ છે એ ગુજરાત બોર્ડ દ્વારા ડિક્લેર થઈ ગયો છે. સૌપ્રથમ તો જોઈએ કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની યાદી જણાવે છે કે ધોરણ દસ એસએસસી સંસ્કૃત પ્રથમા, ધોરણ બાર એચએસસી વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને ઉત્તર બુનિયાદી પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, સંસ્કૃત પ્રથમાના અનુત્તીર્ણ અને પરીક્ષામાં બેસવાની પાત્રતા ધરાવતા ઉમેદવારોની પૂરક પરીક્ષાની તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસ થી તારીખ છ સાત બે હજાર ચોવીસ દરમિયાન લેવાનાર છે. આ પરીક્ષાનો કાર્યક્રમ બોર્ડની website W W W G S E B dot ORG પર મૂકવામાં આવેલ છે, જેની વાલીઓએ, વિદ્યાર્થીઓએ તથા શાળાના આચાર્યશ્રીઓએ નોંધ લેવી. તો વિદ્યાર્થી મિત્રો, તમારી જે તમે ફેલ થયા છો તો પરીક્ષાના ફોર્મ પણ તમે ભરી દીધા હશે, તો હવે પરીક્ષાનો જે કાર્યક્રમ છે ચોવીસ છ બે હજાર ચોવીસ થી છ સાત બે હજાર ચોવીસ દરમિયાન તમારી આ પરીક્ષા લેવામાં આવશે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો અહીં જે પૂરક પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, તો તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસ થી સોમવારથી આ સૌપ્રથમ ફર્સ્ટ પેપર તમારું સ્ટાર્ટ થશે. સમય છે ત્રણ પીએમ થી છ ત્રીસ સુધી. ફર્સ્ટ જે વિષય જે છે એ ભૌતિક વિજ્ઞાન. પચીસ છ બે હજાર ચોવીસ મંગળવાર ત્રણ ત્રણ થી સમય છે છ વાગ્યા સુધીનો, સાડા છ વાગ્યા સુધી અંગ્રેજી પ્રથમ ભાષા અને અંગ્રેજી દ્વિતીય ભાષા. છવ્વીસ છ બે હજાર ચોવીસ રસાયણ વિજ્ઞાન. એક સાત બે હજાર ચોવીસ સોમવાર ગણિત. બે સાત બે હજાર ચોવીસ જે સમય તમારો ત્રણ થી સાડા છ વાગ્યા સુધી રહેશે. ગુજરાતી, હિન્દી, મરાઠી, ઉર્દુ, સિંધી, તમિલ, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, ફારસી, અરબી, પ્રાકૃત અને જે કોમ્પ્યુટર એજ્યુકેશન પણ એ સમય બે તારીખે જ લેવામાં આવશે. તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસ જે જીવ વિજ્ઞાનનું પેપર છે. આમ ધોરણ બાર સાયન્સના પેપરો જે છે એ ત્રણ સાત બે હજાર ચોવીસના દિને ફિનિશ થશે. હવે જોઈશું આપણે ધોરણ દસ એસએસસી પૂરક પરીક્ષા બે હજાર ચોવીસ નો જે કાર્યક્રમ છે એ સૌપ્રથમ ચોવીસ છ બે હજાર ચોવીસ માં સોમવાર દસ જે સમય જે છે પરીક્ષાનો દસ મોર્નિંગનો સમય છે, દસ વાગ્યાથી લઈને એક પંદર સુધીનો સમય છે. વિષય છે ગુજરાતી, હિન્દી, મરાઠી જે પ્રથમ ભાષા છે એ ફર્સ્ટ પેપર છે. પચીસ છ બે હજાર ચોવીસ મંગળવાર દસ થી પંદર સુધીનો દ્વિતીય ભાષા અંગ્રેજી. છવ્વીસ છ બે હજાર ચોવીસ સમય રહેશે મોર્નિંગનો સમય, વિજ્ઞાન સમય છે દસ થી એક વાગ્યા સુધીનો. એક સાત બે હજાર ચોવીસ સામાજિક વિજ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, અહીં જે છવ્વીસ તારીખથી એક જે પહેલી તારીખ સુધી ઘણો બધો સમય જે છે એ રજાનો સમય આવશે, તો તમારા જે સામાજિક વિજ્ઞાન છે, સ્ટાન્ડર્ડ ગણિત જે છે, બેઝિક ગણિત જે છે એ રીડિંગ કરવાનો તમને ઘણો સમય મળી જશે. બે સાત બે હજાર ચોવીસ ગુજરાતી દ્વિતીય ભાષા. ત્રણ સાત બે હજાર ચોવીસ.
જે છે એ સ્ટાન્ડર્ડ ગણિતનું અને બેઝિક ગણિતનું તમારું ત્રણ સાત બે હજાર ચોવીસ ના દિને યોજાશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે જે સમય છે પૂરા એક મંથનો છે. હજી પણ જે વિદ્યાર્થી મિત્રોએ જે મહેનત સ્ટાર્ટ નથી કરી તો એ વિદ્યાર્થી મિત્રો ફટાફટ મહેનતને તમારે સ્ટાર્ટ કરી દો. જોઈએ આગળ ચાર સાત બે હજાર ચોવીસ સમય છે દસ થી એક પંદર સુધી હિન્દી દ્વિતીય, સિંધી, સંસ્કૃત, ફારસી, અરબી, Urdu, health care, beauty and wellness, travel tourism, retail, electronics. આ રીતે તમે સ્ક્રીન પર વિદ્યાર્થી મિત્રો જે ચાર સાત બે હજાર ચોવીસ ના દિને લેવાના જે પ્રશ્નો જે વિષય છે એ પણ તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, જે ધોરણ દસ ની પણ પરીક્ષા છે ચાર સાત બે હજાર ચોવીસ ના દિને ફિનિશ થશે. નેક્સ્ટ જોઈએ હવે ધોરણ બાર સામાન્ય પ્રવાહ, તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસ, સમય છે દસ ત્રીસ થી એક પિસ્તાળીસ નો આંકડાશાસ્ત્ર રહેશે અને સમય ત્રણ થી છ પંદર સુધીનો, જેમાં ભૂગોળ વિષય બે બે પેપરો વિદ્યાર્થી મિત્રો લેવામાં આવશે. જોઈએ આગળ પચીસ છ બે હજાર ચોવીસ અર્થશાસ્ત્ર અને મોર્નિંગ સમય છે અર્થશાસ્ત્રનું પેપર રહેશે અને ત્રણ થી છ પંદર નો સમય રહેશે, એમાં સંસ્કૃત, ફારસી, અરબી અને પ્રાકૃત. છવ્વીસ છ બે હજાર ચોવીસ દસ ત્રીસ થી એક પિસ્તાળીસ નો સમયમાં ગુજરાતી પ્રથમ ભાષા, હિન્દી, મરાઠી, ઉર્દુ, સિંધી, અંગ્રેજી, તમિલ. જ્યારે ત્રણ થી છ ના સમયમાં રહેશે ગુજરાતી દ્વિતીય ભાષા, અંગ્રેજી. નેક્સ્ટ જોઈએ એક સાત બે હજાર ચોવીસ વાણિજ્ય વ્યવસ્થા અને ત્રણ થી છ પંદર ના સમયમાં સમાજશાસ્ત્ર રહેશે. બે સાત બે હજાર ચોવીસ મોર્નિંગમાં રહેશે તમારો દસ ત્રીસ થી જે એક પિસ્તાલીસ ના સમયમાં ચિત્રકામ છે, સંગીત, કોમ્પ્યુટર પરિચય, હેલ્થ કેર અને જે ત્રણ થી છ પંદરમાં જે પેપરો રહેશે તત્વજ્ઞાન, કૃષિ વિદ્યા, ગૃહ વિદ્યા, વસ્ત્ર વિદ્યા, પશુપાલન અને ડેરી, વન વિદ્યા અને વનૌષધિ. ત્રણ સાત બે હજાર ચોવીસ નામાના મૂળ તત્વો અને ત્રણ થી છ પંદર ના સમયમાં હિન્દી દ્વિતીય ભાષા રહેશે. ચાર સાત બે હજાર ચોવીસે જે સેક્રેટરીયલ પ્રેક્ટિસ અને વાણિજ્ય પત્ર વ્યવહાર અને ત્રણ થી છ પંદર ના સમયમાં મનોવિજ્ઞાનનું રહેશે. પાંચ સાત બે હજાર ચોવીસ રાજ્યશાસ્ત્ર રહેશે, ત્રણ થી છ પંદર ના સમયમાં સામાજિક વિજ્ઞાન. છ સાત બે હજાર ચોવીસ ઇતિહાસ રહેશે અને ત્રણ થી છ પંદર સુધીમાં સહકાર પંચાયત રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર તમે સંપૂર્ણ જે બોર્ડનો કાર્યક્રમ, પૂરક પરીક્ષાનો જે કાર્યક્રમ છે તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ પીડીએફ ડિસ્ક્રિપ્શનમાં પણ તમને મળી જશે. તો મળીશું વિદ્યાર્થી મિત્રો આવા જ નવા વિડીયોમાં નવી જ્ઞાન, નવી માહિતી સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.